શ્રીનાથપુરમ સોસાયટી ખાતે મન કી બાત કાર્યક્રમ યોજાયો. VADODARA શહેરના નવાયાર્ડ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર એકની શ્રીનાથપુરમ સોસાયટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમના એકસો ઓગણત્રીસમાં એપિસોડનું સામૂહિક પ્રસારણ યોજાયું હતું. આ કાર્યક્રમમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં વોર્ડ એકના મહામંત્રી કેતન શેઠ તથા બૂથ પ્રમુખ શૈલેષ ગજ્જર, બીજેપીના અગ્રણીઓ, કાર્યકરો પણ હાજર રહ્યા હતા. શ્રીનાથપુરમ સોસાયટીના બાળકો તેમજ સ્થાનિક નાગરિકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને વડાપ્રધાનના પ્રેરણાદાયી વિચારો સાંભળ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે દર મહિને છેલ્લા રવિવારે મન કી બાત દ્વારા દેશના ખૂણે ખૂણે થઈ રહેલા સકારાત્મક કાર્યોની જાણકારી મળે છે અને તે નાગરિકોને પ્રેરણા આપે છે. કાર્યક્રમનું સફળ આયોજન વોર્ડ નંબર એકના બૂથ પ્રમુખ શૈલેષ ગજ્જર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વર્ષની છેલ્લી મન કી બાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાતનો કાર્યક્રમ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ મન કી બાત પોતાના એરિયાના કોઈ એક બૂથની અંદર, જેમ આજે હું નવાયાર્ડમાં શ્રીનાથજીપુરામ અમારા બૂથ નંબર ચોપન છે, એમાં હું આજે અહીંયા આવ્યો છું. આ સોસાયટીના નાગરિકો સાથે બેસીને, અમારા કાર્યકર્તા સાથે બેસીને આ મન કી બાત અમે સાંભળતા હોઈએ છીએ. વિવિધ વિષયો આ મન કી બાતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે બે હજાર પચીસના વર્ષની પહેલી ઘટના એટલે કુંભ, આખા દેશ વિશ્વનું સૌથી મોટું ગેધરિંગ જે મહાકુંભ થયો ત્યાંથી લઈને છેલ્લી ઘટના કહેવાય તો અયોધ્યામાં ધ્વજારોહણ થયું, તો અયોધ્યા મંદિરમાં જે ધ્વજા ફરકાવવામાં આવી એથી લઈને આખા વર્ષના લેખાજોખા પણ આપ્યા. નવા વર્ષના વિચારો, નવા વર્ષના ઉમંગો, નવા વર્ષની ઉર્જા સાથે નવા વર્ષે પણ અમુક સંકલ્પો કરવા જોઈએ એ દિશાની અંદર પણ વાત કરી. દેશના ખૂણા ખૂણામાં રહેલી સિદ્ધિઓ, એચિવમેન્ટ, પછી એ કલાકારી વિષય હોય, સંગીત વિષય હોય, સ્પોર્ટ્સ વિષય હોય, આવા અનેક વિષયો લઈને મન કી બાતના કાર્યક્રમમાં લોકોનું માર્ગદર્શન કરતા હોય છે, લોકોને પ્રેરણા મળતી હોય છે. કોઈ ગંભીર વિષય છે, જેમ કે આજે એમને એક વિષયનું ધ્યાન દોર્યું કે ના જરૂરિયાતની દવાઓ કોઈએ ખાવી જોઈએ નહીં. જે એન્ટીબોડીઝ શરીરની અંદર બની જતી હોય છે એના કારણે એ દવાની અસર ભવિષ્યમાં થતી નથી. તો આવા પણ વિષયોની લઈને દેશવાસીઓની વચ્ચે હંમેશા એ સલાહ આપતા હોય છે, ચર્ચા કરતા હોય છે. આનાથી દેશવાસીઓને પ્રેરણા પણ મળે છે અને અમારા જેવા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમને પણ જ્યારે વિસ્તારમાં જઈને એમની સાથે કનેક્ટ થવાનો મોકો મળતો હોય છે, તો આ એક માધ્યમ છે. ખાતમુહૂર્ત સિવાય, લોકાર્પણ સિવાય પણ વિસ્તારની અંદર મન કી બાત અમુક વર્ગ જોડે જઈને બેસવું, એની જોડે ચર્ચા કરવી, એમની જરૂરિયાત પૂછવી અને એના આધારે કામો નક્કી થાય ને કામો મંજૂર થાય અને કામો થતા હોય છે. તો આ પણ એક માધ્યમ આ મન કી બાતનું છે. ત્યારે વડાપ્રધાનશ્રીની મન કી બાત જે દર મહિનાના છેલ્લા રવિવારે આવે છે, હું આપ સૌને આના માધ્યમથી અપીલ કરું છું કે બાળકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે પ્રેરણારૂપ આ મન કી બાત દરેકે પરિવાર સાથે બેસીને સાંભળવી જોઈએ.
આવનાર નવા વર્ષને લઈને શુભકામનાઓ પણ દેશવાસીઓને આપી છે.
આવનાર નવું વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ લોકોની અંદર કંઈક બદલાવ લાવવા માટે સંકલ્પ સિદ્ધિનું વર્ષ બને, દેશ માટે પણ સંકલ્પ સિદ્ધિનું વર્ષ બને એ માટે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI લોકોએ લોકોને પ્રેરણા પણ આપી છે. અને હું પણ નવા વર્ષની શુભકામનાઓ સાથે આપણે કોઈ એક પ્લેજ લઈને એ દિશાની અંદર આખું વર્ષ કામ કરવું જોઈએ એવો પણ હું અનુરોધ કરું છું.